અલગ ધણી કાયમ સહાયતે રહી અને જાજુ દે મારો વાલો ધણી.
કોઈને જો મંડપની દોરી બનાવવાની ઈચ્છા થાય તો માધવપુર.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વિડીયો જોતા રહ્યો. તો આજે Gondal તાલુકાના મોટો ખિલોરી ગામથી શ્રી રામ બાપાના ઘરે દોરી લેવા આવેલા છે. તેમજ ડાલીબાઈ અને તેમજ Moti khilori ગામના મહંત શ્રી પ્રકાશ બાપુ તેમજ નેજાધારી ગ્રુપ Gondal તાલુકાના ખિલોરી ગામથી આજે અહીંયા રામ બાપાને ત્યાં દોરી લેવા આવેલા છે. તો હા, મારા બ્લોગમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. જય
એ મારા રામા ધણી રે, તારો મહિમા ઘણો રે, વારે આવો વારે આવો મારી નૈયા.
મૂક્યો હાથ માથે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે બંધાવ્યા સુના ઘેર.
તમારી દુઆ જ આવી નવી રહી અને કાયમ આવા નવા કામ કરતા રહ્યો. કેમ કે કુવામાં આવી છે તો અવેડામાં આવી છે. અને ભગવાન રામાપીર અલખ ધણી તમને બધાને એટલું દે કે તમે આ પાંચ પાંચ હજાર ની જગ્યાએ પચાસ હજાર કોકને આપી શકો એવા રહ્યો. જય હો માધવપુરના પંચ ને બાપા, માધવપુરના પંચ ને અલખ ધણી કાયમ સહાયતે રહી અને જાજુ દે મારો વાલો તમને. બોલો રામા.
કોઈને કાકણ બાંધવા હોય તો બાંધી દે માતાજી. હા, એ ન્યા બાંધજો. આ અમારા ઘેરથી બાંધજો.
હે રામભાઈ, એક કાકડ હવે કેનો ડુંગળી વટાડો પેલા ઓલું ઓલું પેલા મેં કહો ઓલો છેડો.
ઊભી રે, ઊભી રે, આમ હોય, આમ એમને એમને બાજુમાં, એમ બાજુ.
ટૂંકું આ પકડો. રાખે. ધર્મની દોરી ખોતી નહીં હોય ત્યાંથી. આ ધર્મની દોરી Madhavpur ghed થી હું રામાભાઈ જીવાભાઈ બોલું છું અને વર્ષોથી બનાવું છું અને વિના મૂલ્ય, એની પાસેથી કંઈ પૈસો લેવાનો આવતો નથી. આ પણ અમારી ડાલીબેન આવે તો જ દોરીનો અમે આપીએ છીએ, બાકી કોઈ સાધુ સંતોને આપતા નથી, એવી અમારી ભાવના છે.
આ દોરી આપણે નેજાધારી ધામ, Moti khilori, તાલુકો Gondal, જિલ્લો રાજકોટ, Gondal થી પચીસ કિલોમીટર આ બાજુ Moti khilori ગામમાં નેજાધારી ધામ આશ્રમની અંદર આ મંડપની દોરી જઈ રહી.
આ બધે જો મંડપની દોરી બનાવવાની ઈચ્છા થાય તો માધવપુર સંપર્ક રામાભાઈ જીવાભાઈનો કરે.
આવ્યો અને મને આ જાણવા મળ્યું.
માધવપુર, જિલ્લો પોરબંદર. રામાભાઈ જીવાભાઈ અમારા ભક્તો હતા. ત્યારે આપણા ગામની અંદર Madhavpur ghed ની અંદર આવેલું ગામ, એમાં અમારે અહીં મંડપ થયો હતો. ત્યારે આ અમારા સંત અહીંથી ધજા લઈ ગયા હતા. ત્યારે એની મંડપને આજે આશા એની પોતાની પૂરી કરી, આયોજન કરેલ છે અને પોતાની આશા પૂરી કરી છે. નમ્ર વિનંતી. બોલો રામાપીર.
બોલો રામા પીરની. આ બેન અત્યારે બીજે હારે છે અને આ દીકરીઓ દીકરો અને આ દીકરીને એની નાની. હું પ્રકાશ ભગત, શ્રી નેજાધારી ધામ, Moti khilori, તાલુકો Gondal, જિલ્લો રાજકોટ. આજ રોજ આ આપણે માધુપુર મુકામે દોરી ધર્મની લેવા આવેલા છીએ. તો આ માધુપુર પંચભાઈઓનો એટલો સાથ સહકાર અને સપોર્ટ મને મળેલો છે કે મારી એવી પ્રાર્થના છે કે બાબા રામદેવ અલખધણી સદાય માધુપુરના સમાજને સહાયતે રહે. અને ગયા વર્ષે જ્યારે માધુપુરના મેદાનમાં, માધવરાયના મેદાનમાં મંડપ થયેલો હતો, ત્રેવીસ પાંચ બે હજાર બે હજાર ચોવીસ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસમાં મંડપ થયેલો હતો, ત્યારે હું આવેલો હતો અને મને આ એક પ્રેરણા મળેલી હતી અને મેં ત્યારે અહીંથી ધજા છોડી હતી. અને આ અત્યારે બાર પાંચ બે હજાર પચીસના દિવસે મારે ત્યાં બાપાનું પ્રાગટ્ય થાય છે અને ખૂબ ખૂબ ધન્ય બની ગયો છું. તો ખાસો આભાર માનું છું હું આ Madhavpur ghed વિસ્તારનો અને માધુપુર ગ્રામ ગામના સમાજના લોકોનો. જય અલખધણી. આ ધજા
આમ રે
બરફન ન હોય, ઊભું રહી જવાય. હા, હાથ કરે રાખવા વાદા ઘડીએ.
બોલો રામાપીરની.
નો જવાય ભાઈ દોરી ભેગી.